મેં પહેલી વખત આલુ પરોઠા બનાવ્યા છે મારી રીતે. નમસ્તે, મારું નામ છે રાઠોડ ભક્તિ. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આજે સાંસ્કૃતિક કાર્યક્રમ છે, તો એમાં હું આલુ પરોઠા બનાવવામાં રહી છું. આલુ પરોઠા બનાવવા માટે મેં બટેકા બાફવા માટે મૂકવાના છે. બટેકા બફાઈને થઈ ગયા છે તૈયાર. હવે બટેકાને વઘારવાના છે. હાલો તો હવે વઘારી લઉં. તેલ થઈ ગયો, ડુંગળીનો વઘાર કરી નાખીએ. આપણી ડુંગળી સંતળાઈ ગઈ છે. હવે એમાં આપણે નાખ લઈ મસાલા. પરોઠા બનાવવા હાટું રોટલી વણી લીધી છે. આલુ પરોઠા વણતી રીતે ફાટે પણ નહીં, વણતી વખતે ફાટે નહીં તેવી સહેલી રીતથી આલુ પરોઠા બનાવવા છે. રોટલી આવી રીતના પરોઠું બનાવો એટલે મારું પરોઠું ફાટે પણ નહીં. પરોઠું વણી તૈયાર કરી લીધું, હવે શેકી લઉં. પરોઠાને ટમેટા સોસ અને દહીં હારે ખાઈ લઈ. આપણે આલુ પરોઠા બનાવીને કરી લીધા છે તૈયાર. મેં પહેલી વખત આલુ પરોઠા બનાવ્યા છે. હવે કેવા બને હમણાં હું ને કેવા બન્યા હોય એ દેખાવમાં તો સરસ લાગે. હમણાં હું ને શિવમ ટેસ્ટ કરી લઈ. મેં પહેલી વખત આલુ પરોઠા બનાવ્યા છે મારી રીતે. હાલો હવે ટેસ્ટ કરી લઈ.